આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. D K lifestyle vlog.
હાલો ને સોનીભાઈ, ઉતાવળ રાખો ને ફટાફટ.
હાલો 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 હાલો.
પછી પેલા માટે દર્શન કરવા, કેમ કે સારું કામ કરવા જતા હોય ને તો પેલા માતાજીના દર્શન કરીને. So hey welcome to my new vlog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને મજામાં જ આપણો વ્લોગ જોતા હોય તો જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને ભાઈ આમ જો વચમાં સૂર્ય ને ફરતા ફરતા ધુવાડા એટલે કે વાદળા છે. અને ભાઈ હારામાં હારો અત્યારે વરસાદ આવી, આમ જો બધું લીલું સમ જેવું થઈ ગયું. મિત્રો આજ છે રવિવાર અને આજે આપણે જવાનું છે સુરત. તો મિત્રો અત્યારે જો અમારા મમ્મી બનાવી નાખ્યો છે દાળ ભાત, રોટલી, દૂધ અને બે ગયો છું નાસ્તો કરવા. ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે નવ ને આપણે ભાઈ છે ને આજ ટિફિન તૈયાર કર્યું છે. કામ કર્યું ખબર મિત્રો, અત્યારમાં છે ને ટિફિન લઈને ઘેરે જવાનું છે મારે. આજ ઘેરે ટિફિન દેવા જવાનું છે અને ત્યાંથી પછી જવાનું છે સુનિલભાઈના ઘેરે પાછું. ફાઇનલી મિત્રો પૂગી ગયો છું ગામમાં અને આવી ગયા છે ભાઈ એક ડિલિવરી દેવાની હતી ઘરે. છે કોઈ ઘરે?
હા હા, વિયાવો વિયાવો.
આ તમારું કુરિયર આવેલું છે, હાલ્યો. પેલા પેમેન્ટ કરો.
પેમેન્ટ લાવો સ્કેન.
હમ સ્કેનર ની હમ કેશ ડિલિવરી.
કેશ નહીં મળે, કેશ અહીંયા નથી અમારે, અમે પેમેન્ટ જ કરીએ.
કેશ
હા વાંધો નહીં, હાલો કેશ લઈ લો લઈ લો, પણ લાવો અમારું કુરિયર.
તો મિત્રો એક કુરિયર ના કેટલા ખબર છે? હજાર રૂપિયા. હવે અંદર છે હું એ તો પૂછ.
શું છે અહીંયા?
દાળ ભાત.
એટલા આજે હજાર રૂપિયા લઈ લીધા, એટલા તો ખબર છે પીઝા, બર્ગર, પછી ઘણી બધી બીજી વસ્તુ ખવાઈ.
ચાલો મિત્રો હવે નીકળી એસ કે ભાઈ ના ઘરે.
So hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. D K lifestyle vlog direct promotion કરી નાખ્યું. તમને બધાને એમ થતું છે કે આ હરેશભાઈ આઈડી માં હું શું કરું? તો એમાં એવું છે કે હરેશભાઈ છે ને આજ આપણે ઘરે આવેલા છે, તો એને મેં એમ વિચાર્યું કે હાલો હું જ કરી નાખું. કેમ છે હરેશભાઈ?
એકદમ મજામાં. મારા કલેજ
તો આજ છે ને આપણે હરેશભાઈ આવ્યા છીએ, તો પધાર્યા છે. તો શું કેવું તમારે?
શું કેવું હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો નવા હોય તો, અને લાઈક કરો ને કોમેન્ટ કરો. બીજું તો શું કહેવાનું મને ન ખબર બહુ. હું નવો નવો છું ભાઈ આમાં બધું. મેં કોઈ દી વિડીયો ઉતારતા જોયા નથી ને કોઈ દી વિડીયો ઉતાર્યા નથી, એવું છે.
હે ભગવાન, કેવી વાતો કરે મિત્રો. તો અત્યારે છે ને આપણું સારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે હરેશભાઈ છે ને આ છે, કારણ કે આજ આપણે છે ને કામ છે ને એટલે મહુવા જવાનું છે. તો આપણે હર્ષભાઈ ત્યાં હુઈ ગયા છે. તમારા વ્લોગમાં શું કરું કે હેડ લેવું છું મને વૈચારી વૈચારીને મારે બોલવું પડે.
હે
હું તો એમ બોલું કે હર્ષભાઈ આપણે હોઈ ગયા છે અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બેઠો તું ને ટાઈમ પાસ કરવું હોય પંખા હેઠે બેસી ગયો, બસ મારા વ્લોગમાં એવું જ હોય. તમારો વ્લોગ તમે સંભાળો ભાઈબંધ.
ફાઇનલી મિત્રો પૂગી ગયા છે એસ કે ભાઈ ના ડીકે ભાઈ ના ઘરે આપણે. શું કે મારો કોલેજ
મારો કોલેજ કે મોવા જવું, પણ જવાનું મન નથી થતું.
હું છું
આમ જવાનું મન થાય, જવાનું મન થાય, પણ નથી જવું, પણ જવાનું મન.
હું પણ પેલા ડિસાઈડ કરી લે હું બોલવાનું છે. શું કેવું ડીકે તારું?
સાઈ મોવા.
પણ હું લેવા
હું લેવ
એ Surprise છે, એ તમને નથી કહેવાનું, એ Surprise છે.
હે
ગુડ.
મુજા તો મેં Surprise જ રાખેલું છે તમારા માટે, મસ્ત મજાનો Surprise છે. પણ થંબનેલ જોયા પછી તમને ખબર પડી જ ગઈ છે, બરોબર?
હવે હું Surprise થંબનેલ તો છે મૂકી દીધું.
નહીં
પણ થંબનેલ ખબર જ નથી, થંબનેલ મેં ઈ જ ખબર છે, પણ થંબનેલ ની વાહ હું છે એ નથી ખબર એને કોઈને.
ઓ સહી હે.
पहचाना? हम्म तो हमारे ब्लॉग में आपको कुछ कहना चाहिए कि मैम
તો મિત્રો છે ને આપણે છે ને અમારી ભાષામાં બોલીએ તો છે ને તમે અમારે વિડીયો પે પહેલી વાર આતી ના તો તમે સબસ્ક્રાઇબ કરતી અને લાઈક કરતી અને શેર કરતી, કારણ કે અમે તમને હસાવતી બહુ મહેનત કરીને, એટલે તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરતી ને તો અમને મજા આવતી ને બધા બહુ સારા સારા વિડીયો બનાવતી.
अभी भी हम कहाँ पे जाती?
મહુવા જ આવતી.
हाँ, महुआ जाती।
મહુવા.
अभी भी डीके भाई आती
નહીં, એ નહીં આવતી, એ નહીં લઈ જાવતી.
हैं? इसको नहीं ले जाती? क्यों डीके भाई आप क्यों नहीं आती? મિત્ર એવું વિચારવા પડી ગયો કેમ ખબર, અમે હાજુના બે ભાઈ છે ને, હું એસ કે ભાઈ છે ને, અમારી અલગ ભાષામાં વાતો કરી છે ને, તો એ વિચારમાં પડી જાય. હાજે આમ ફોન કર્યો ને તો એ વિચારમાં પડી ગયો તો.
હું કંટાળી ગયો, કઈ જૂના મંડાણ હવે કીધું એડિટિંગ કરવાનું એમ સમજાતો નતો હું કરું એમ.
અને આ જો નાના છોકરાને ગોડે આ છે ને ગમે તે ઘોડિયામાં જ પીડ્યો હોય, કોને ખબર. તો અમે છે ને મવા જતા હતા તો વરસાદ આવી ગયો, બોલો.
હવે તો રહી ગયો ને પણ હવે તો રહી ગયો.
હે હવે રહી ગયો તો ઉતાવળ રાખ પણ કઈ છોકરાને મેકતોય
હાલો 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 ભાઈ, એને આવું છે એમ. એ હર્ષ હવે શોખ થઈ જતો
શોખ થતો. હા હવે લાઈક કરવાનું કહી દે.
થઈ જતો પાછો. હા હવે લાઈક કરી દે. હાલો મિત્રો, આ શોખ કઈ થઈ ગયો, લાઈક કઈ થઈ લાઈક થઈ ગઈ એટલે તમે લાઈક કરી નાખો. હાલો હવે
ઓલો યુટ્યુબર નો છોકરો યુટ્યુબર બને, પોલીસ નો છોકરો પોલીસ બને.
એમાં એવું છે મિત્રો કે આપણે કોમેડીના વિડીયો બનાવીને ત્યારે તમને ખબર હોય તો આપણે દાંત કાઢવાનું આવે ને ત્યારે આમ શોખ થાય, આમ કાંઈક થાય, ખબર તમને ખબર હોય તો શોખ થતો હરખો.
મિત્રો આપણા એસ કે ભાઈ ગાડી કાર છે ઘોડાને ડ્રાઈવર ડીકે અને હું, અમે બે પેસેન્જર છીએ.
ડ્રાઈવર
તો અમે જઈએ છીએ ત્યારે મવા. હું કામ જઈએ છીએ ને એ મને, આ એસ કે ભાઈ ને અને ડીકે ને અમને ત્રણને જ ખબર છે ખાલી હું કામ જાવી ને. હવે તમારે જવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મઢે દર્શન કરવા. એસ કે ભાઈ ઓલા એસ કે ભાઈ અહીંયા રહ્યા, ડીકે ભાઈ અહીંયા છે.
એસ કે ભાઈ છે, ડીકે ભાઈ.
અમે ત્રણે આવી ગયા છીએ પેલા મઢે દર્શન કરવા, કેમ કે સારું કામ કરવા જતા ને તો પેલા માતાજીના દર્શન કરીને એના બે ડગલા આગળ કરીને જઈને તો વધારે સારું, પેલા દર્શન કરી લઈએ. તો મિત્રો આમ જો વરસાદ કેટલો બધો અંધારેલો છે. મારે છે ને સુરત જવાનું છે અને બહુ મોડું થઈ જવાનું છે એવું. એસ કે ભાઈ ઉતાવળ રાખો ને ફટાફટ, હજી મારે
તમારે વાટાથી અમારા બ્લોગ નો કોઈ ઉલાગ નથી, તમે અમારો ઉતારો તારે ન્યાય કરી તારે
હાલો હાલો ફટાફટ કરો, મારે હજી સુરત જવાનું છે, વાડીએ પૂગવાનું છે પાછું. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ મહુવા. અને મિત્રો આપણા એસ કે ભાઈ ને આપણા ઘોડાને પાર્કિંગ કરી દીધો છે અને ડીકે ભાઈ તો હાલો આપણે જવું ને.
Surprise રિવીલ કરવાના.
હા
હાલો let's go.
Finally મિત્રો આવી ગયો છું મસ્ત મજાની દુકાનમાં અને Surprise માટે તમે હતા ને હતા લગે તો હવે દુકાન આવેલા ખબર પડી જ ગઈ છે કે આપણે શું Surprise છે, પણ હાસી Surprise શું છે ખબર? આમ જોવો નવો આઈફોન, એક ની એક હારે બબ્બે, કેમ લાગે આમ?
મજા આવે, મજા
હે એસ કે ભાઈ તને?
આપણને બહુ મજા.
હે આમ જો મિત્રો, એક હારે બબ્બે હોય, એક હરખા પાછા કલર, એક હરખા બે, અને એક હજી તો અહીં રહ્યો.
એક બે આઈફોન લીધા.
બતાવી દે એને એરર બતાવી દે બસ. મિત્રો બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે બધી વસ્તુ. તો આ બે ફોન ના બોક્સ, એક અહીંયા છે એક અહીંયા. અને આ મોબાઈલમાં હવે છે ને, આ ફોનમાં લાસ્ટ બ્લોગ નહીં, આ ફોનમાં લાસ્ટ બ્લોગ છે હવે કે
લાસ્ટ વ્લોગ
આ ફોન ની અંદર. પછી આવશે આ ફોનમાં બધા બ્લોગ. કેમ લાગે આમ અંદરથી કઈ?
મજા આમ થોડું સારું ફીલ થાય આમ.
તો મિત્રો કોંગ્રેચ્યુલેશન થઈ ગયો બે ભાઈને, તમે ફટાફટ કોંગ્રેચ્યુલેશન એસ કે ભાઈ.
Thank you thank you.
કેવું લાગે આમ?
સારું લાગે મજા.
એમ ને મારે મારે હવે એવો પબ્લિક નો સપોર્ટ જેવી લઈએ આપણી માતાજી તમારો સપોર્ટ, એટલે આપણે
તમારે ક્યાંથી લેવું? દસ કે કરો એટલે લઈ ગયો નવો. દસ કે થાય.
દસ મિત્રો જેવા દસ કે સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થાય ને એટલે તરત આપણી પાસે આ મોબાઈલ હશે. હું તમને ચેલેન્જ આપી દઉં. હાલો ફટાફટ ચેનલ ને સબસ્ક્રાઇબ કરવા માંડો. શું કેવું એસ કે ભાઈ તારું?
હે છે ને આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો અને શેર કરો, એટલું બને એટલું.
ફટાફટ ચેનલ ને સબસ્ક્રાઇબ.
જેથી કરીને દસ કે જલ્દી થાય તો હરેશભાઈ નવો ફોન લઈ.
તઈને ને ખરખા લેવા ગયા હું અલગ લઉં.
તમારે જેમ લેવો તમારી પસંદગી એવું.
હે મારી પસંદગી તો આ વ્હાઈટ જ હતી એટલે કહું છું. આ થોડુંક વ્હાઈટ લાગે કે બ્લુ એવું લાગે આમ?
વ્હાઈટ એન્ડ બ્લુ બ્લુ છે, એ કલર બ્લુ છે, વ્હાઈટ
એવું આમ જો મિત્રો, આમ છે ને આમ વ્હાઈટ જેવો લાગે બહુ
વ્હાઈટ એન્ડ બ્લુ છે.
એવું. હાલો મિત્રો, હવે આનો બધું આપણે બોક્સિંગ અનબોક્સિંગ તો બધું થઈ ગયું છે, રીલ જોવા મળી જાય છે એસ કે ભાઈ ને ડીકે ભાઈ ની ઓલામાં.
બ્લોગ હું ઉતારો
બાકી તો ફોન તો મસ્ત છે. હવે આપણે ક્યારે લઈએ એ તમે કોમેન્ટમાં કરો ને, જેટલો તમે સપોર્ટ કરશો ને એટલો વહેલા ફોન આવશે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા બીજી દુકાને. એમાં એવું છે કે હવે આ ફોન ને બધું લઈ લીધું ને, હું કહેવાય દર્શક એસેસરીઝ.
એસેસરીઝ
હા તો મિત્રો હવે કવર ડિસાઈડ થઈ છે, તો હવે જોઈ છે અમારે કયા કવર પસંદ આવે છે. અહીં જો બહુ બધા કવર છે ને, એસ કે ભાઈ ને ડીકે ભાઈ ના ફોનમાં ચડાવવાના છે. બધી વસ્તુ કરતા જઈએ ને તો સારું પડે, બરોબર.
આને જેમ ખાધું.
મોટા પપ્પાને બોલાવી લીધા છે, કેમ કે આ ફોટા પાડવાના હતા તો બધું બાકી હતું એનું, બાકી તો બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. અને ડીકે ને આમ કઈક અલગ જ ફિલિંગ લાગે આમ તો જો બબ્બે આવી પડે મને કઈક થાય. મિત્રો આપણે લાવવાના છે મુજાતા ને તમે તારે સબસ્ક્રાઇબ કરો પેલા ફટાફટ. ફોન તો લઈ લીધો પણ આજે પેમેન્ટ તો કરવું પડશે ને. તો આમ જો અહીં પૈસા ગણવાનું ચાલુ છે અને એસ કે ભાઈ કરે છે પેમેન્ટ. ડીકે તારે પેમેન્ટ ન કરવાનું? નહીં, મોટો હાંસવી લે હા બે વસ્તુ. ફેમિલી હવે નીકળી સીધા ઘરે જવાના, આપણું બધું પ્રોસેસ થઈ ગયું છે. એસ કે ભાઈ ડીકે ભાઈ હવે નીકળશો ને ઘરે? હવે ભાગવો ને ડીકે?
હાલો ભાઈ, ફોન કઈ ખિસ્સામાં રાખો એ નહીં હેરું.
હે આમ જો મોટા પપ્પા ફોન બે એને લઈ લીધા ને ખોખા તમને પકડાઈ દીધા.
હું તો બે બે બસ બાપાને શું હોય.
કેવા છો બે ભાઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા માટે દર્શન કરવા. ફોન લઈને આવી ગયા પાછા સીધા દર્શન કરવા માટે. તો જો અહીંયા છે ને બે મોબાઈલ અહીં મેકી દીધા છે માતાજી ચરણોમાં, અને હવે આપણે દર્શન કરી લઈએ અને પછી હું નીકળું પાછું ખેતર જવા, કેમ કે મારે સુરત જવાનું છે ને તો પાંચ વાગ્યાની ટ્રેન છે.
તો ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે ને હવે આપણે નીકળી સીધા ખેતર જવા. પણ એ પહેલા મારે છે ને સુનિલભાઈના ઘેરે જવું પડશે, કેમ કે આપણી ગાડી ત્યાં પડી છે. હાલો ને સુનિલભાઈ, ઉતાવળ રાખો ને ફટાફટ. પૂગી છે પાછા સુનિલભાઈના ઘરે. અને અહીંયા આવે તમે જો કુરિયર આવી ગયું પાછું. અહીંયા નું કુરિયર આવ્યું?
બીજી Surprise, બીજી Surprise.
હે મિત્રો, અહીંયા આવે તો પાછી એક Surprise. હવે
એમાં એવું છે કે છે ને અમારે ગલ્લો છે, આમાં ગલ્લો મંગાવ્યો છે અમારા ભાઈ.
પૈસા ઇન્વેસ્ટ મિત્રો, પૈસા ઇન્વેસ્ટ. ચાલો હવે નીકળીએ આપણા ખેતર જાઓ. અડધે પૂગો ને ત્યાં મારે ચશ્મા ભૂલાઈ ગઈ. તો ડીકે ભાઈને જો કહે ગયા બોલે Thank you.
એટલે ભાઈ તમારી અમાનત.
સારું હાલ આવજે મારો ભાઈ.
હા, ડાયરેક્ટ સુરત ને હતો.
હવે સુરત સારું હાલ.
આવજો, હાલો જાવ.
હાલો મિત્રો, આપણે નીકળી સીધા વાળિયા જઈને મળીએ હવે. ફાઇનલી મિત્રો પોગી જશું પાછું ખેતર. અને ભાઈ અત્યારે છે ને પાંચ વાગી ગયા અને આપણું બધું પેકિંગ અહીંયા થઈ ગયું હતું, પણ મમ્મી પપ્પા કહે છે હવે અત્યારે નથી જવું, જવાનું કેન્સલ રાખ્યું છે ને હવે કાલમાં જવાનું છે. મવા ગયો હતો ને એમાં મોડું થઈ ગયું થોડુંક આવવામાં, તો હવે મમ્મી ને પપ્પા કહે છે કે અત્યારે ન જવું, કાલ વયો જાજે કે. અને જો મિત્રો અત્યારમાં છે ને વરસાદ આવવા માંડ્યો, જો છે ને ચાલુ થઈ ગયો વરસાદ હતી, તો છે ને જવામાં તે તકલીફ પડે, એટલે પપ્પા કહે કે હવે અત્યારે જવું નથી ને, કે કાલ વયો જાજે. ગાડી બહાર પડી છે ને તો ગાડી અંદર મેકી દો પેલા, કેમ કે અંદર પેટ ટાંકીમાં પાણી ગળી જાય છે પાછું. ગાડી અંદર પાર્કિંગ કરીને જતો જો બહાટે બોલાવા માંડ્યો. મારા પપ્પા કહે કે હવે અત્યારે નથી જવું, કે આમે તે કે વરસાદ ને એવું આવે એવું છે. અને ભાઈ પાંચ વાગી જતો કે પાંચ ને પંચાવન ટ્રેન હતી, તો એ કે હવે અત્યારે પૂગી નહીં પછી. આમ તો જો બહાટી બોલવા માંડ્યો, બાકાજી કે બોલવા માંડી છે ફૂલ વરસાદની. હે
નો જવાય આમાં.
કેમ
આવા વરસાદ નું મળી જવાય? તારે જાવું છું ઘણું તો કેમ જવા દેવો તને આમાં વરસાદમાં?
કિંજલ જો અહીંયા સા બનાવજો.
ચા પીવા હાલો બધા.
અત્યારે વયો ગયો હતો હું,
ના ના, તો હું જવા જ ન દેત તને અત્યારે તો.
અને આ બાજુ જો આમાં તો અડધે ન પોગે ને પલ્લી જાત બધું. મમ્મીને મેં ફોન કર્યો હતો ત્રણ વાગે, તો આ જો બધું પેકિંગ કરી રાખ્યું હતું,
મેં પેકિંગ કરીને પડ્યું મૂક્યું, મેં કીધું આગળ આવશે એટલે વયો જાય પાંચ વાગે.
બધું પેક કરેલું જ હતું નકર. અને પપ્પા કે હવે અત્યારે ન જવું, કે એક કલાકનો ટાઈમ છે કે તું ત્યાં પૂગ પછી કાંઈક કે મવા જા તો પાછું કે કાંઈક નાસ્તો વાસ્તો લે તો પાછો ટાઈમ ઘણો વયો જાય કે નહીં, તો હવે કે અત્યારે ન જવું, કાલ વયો જાય હવે. ફાઇનલી મિત્રો જમી લીધું છે ને જમીન હું પાછો આવી ગયો છું આપણી પથારીમાં. તો ભાઈ છે ને હુઈ જવાનું છે. અને ભાઈ આપણે તે ટૂંક સમયમાં આઈફોન લેવા જવાનું છે. જો તમે મને થોડોક વધારે સપોર્ટ કરશો ને તો, કેમ કે મેં દિવાળી લગીનું ધાર્યું છે, દિવાળી લગીમાં જો આપણું ક્રાઇટેરિયા કમ્પ્લીટ થઈ જાય, ચેનલ મોનિટાઈઝ થઈ જાય, એટલે આપણે નવો મોબાઈલ લેવા જવાનું છે આઈફોન, બરોબર? ચાલો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને બસ આશા કરું છું તમને આજનો વ્લોગ ગમે છે, ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ પાછા.